તું મારી સામે કેમ જુએ છે તેમ કહેતા ઉમરસાડીમાં યુવકને ચાર ઈસમોએ ઢોર માર માર્યો. પારડી પોલીસ મથકે યુવકને માર મારનાર બે મહિલા અને બે પુરુષો વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ વાડી ફળિયા ખાતે રહેતા જયેશભાઈ ઠાકોરભાઈ હળપતિ, ઉંમર વર્ષ 42, ગત તારીખ 21/12/2023ના રોજ દમણ ભીમપોર ખાતે બસની વર્દી પતાવી પોતાની બાઇક પર બપોરે પોતાના ઘરે આવી રહ્યા હતા, ત્યારે તેઓ તેમના ગામમાં ફળિયામાં આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડના ટર્નિંગ પાસેથી પસાર થતા હતા, ત્યારે ત્યાં ઉભેલા મનોજ ઉર્ફે કાળિયો શંકરભાઈ હળપતિ, મનીષભાઈ શંકરભાઈ હળપતિ અને નમ્રતાબેન મનોજભાઈ હળપતિ તથા શીતલબેન મનીષભાઈ હળપતિઓ પૈકી મનોજભાઈ ઉર્ફે કાળિયો શંકરભાઈ હળપતિનાએ આંખ બતાવતો હતો, જેથી બાઇક ઊભી રાખી જયેશભાઈએ "તું મારી સામે કેમ જુએ છે?" તેમ મનોજને કહેવા જતાં મનોજ ઉશ્કેરાઈ ગયો હતો અને શર્ટનો કોલર પકડી માર મારવાનું શરૂ કર્યું હતું. આ સાથે નમ્રતાબેન પણ માર માર્યો હતો. આ મારામારીમાં મનીષભાઈ શંકરભાઈ હળપતિ અને તેની પત્ની શીતલબેન પણ પડી જયેશને ઢીક મૂકી તેમજ લાકડા વડે ચારેય ઈસમોએ ઢોર માર માર્યો હતો, જે બાદ લોકો ભેગા થઈ જતા ચારેય ઈસમો ત્યાંથી ભાગી છૂટ્યા હતા અને જતા જતા "આજે તો તું બચી ગયો છે, પણ હવે પછી મળશે તો તને જાનથી મારી નાખીશ" તેવી ધમકી આપી હતી. આ મારામારીમાં ઘાયલ થયેલા જયેશ હળપતિને 108 મારફતે પારડી કુરેશી હોસ્પિટલ ખસેડાયો હતા, ત્યાં સારવાર લઈ રહ્યા છે અને સમગ્ર મારામારી મામલે જયેશ હળપતિએ જાણ કરી પારડી પોલીસ મથકે ચાર ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.